હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગાઈસ, સવાર સવારમાં રોટલી બને છે, બટાકાનું શાક. જય તૈયાર થઈ ગયો છે સ્કૂલ જવા માટે. બાય. બંપો હોમવર્ક કરે છે મેથ્સમાં. બોલજો. ગાઈસ, ન્યૂ એડેડ ઇલેક્ટ્રિક એક્ટિવા આવી છે અમારા ઘરે. એનું મુહૂર્ત કરે છે. ઊંધું કરી, ઊંધું કરી.
બરાબર. આ કસ્ટમ
બંધ કરી. હા, પેલા દિવસે બધી.
માર ખેંચીને.
કટા નાખજે ઉપર. બસ લે. બગડી નાખે છે.
એ તો
સારી કહેવાય.
પાપડે હિનું પોઈન્ટ પેલો. ખાલી ભાઈ, એમનો દબાવ નહીં.
બેસી જા ઉપર.
હા.
ઉપર બેસી જા.
બે જા ઉપર, ખાલી બે જા એમનો. હા. રેસો ખાલી રેસો દા, ખાલી ખાલી રેસો દા. હા.
રેડી.
લે. લે.
હમ.
મમ્મી. લે પેડો આપું તન. એનો વાટકો કઈ ગયો? હા, તુંય ગરી મોડું કર. ચલ, છોકરાને લેવા મેલવા માટે જ છે ગાઈસ.
સારું આવે.
4 વાગ્યા છે. હું આવી છું છોડને પાણી પીવડાવવા. શેનું ઝાડ છે, ઓળખતા હોય તો કમેન્ટ કરો. બે છોડવા નર્સરીમાંથી લાયા હતા. મમ્મી તુવેરો વેને છે. મમ્મી તુવેરો વેને છે. તુવેરો મય દેખાતાય નહીં, અંદર બેઠા. તુવેરો લાગી ગઈ છે, દેખાય મમ્મી? તુવેરો વેને છે, ખોરો ભર્યો છે.
આવું.
એટલે પકડ. સરસ થયું, નમી ગયું. ગાઈસ, તમે ઓળખતા હોય તો કમેન્ટ કરો. અને આમ ટેકો આપી દઈએ, નમી ગયું એક સાઈડથી. જો, સરસ થયું છે.
આ કુકુ હોય જવાયું.
એ પાણી રેડવાયું ઝાડને, છોડવાને.
નાના નાના છોડવા.
આપણે નર્સરીમાં લેવા નતા ગયા? પપ્પાને ગયા હતા ને?
પેલા બોરા હે.
પેલી બાજુ શાકભાજી વેનાય છે. બધા વાડીમાં ફરવા આવી ગયા છે. ઝાડ મેદીના મોટા ઝાડ છે. ગાઈસ, અમે તો બોરા ખાવા આવી ગયા છે પાછા. કેટલા બધા વેરાઈ ગયા.
લઈ લઈએ.
ના બેટા, એવાને આ ઉપરથી તોડ લે. આ રહ્યા જો મોટા.
મોટી મોટા મોટી.
લઈ લે, પડ્યું.
તો કે
કઈ જોવે?
બતાય માતા, બતાય.
મસ્ત છે જો.
આ બધા આ ધોઈને ખાઈ, ધોઈ કોઈ ખાઈ કોઈ. મમ્મી, મારે એક બીજું મળેલું છે, લેતા.
ફરા.
કેવું ખેતરમાં ચાર કાપવા, ચાર કાપવા ફર્યા.
હેડ હેડો.
કુકુ, એ શું હે આ?